ahmedabadમાં ઉનાળો આવતા જ પાણીની પોકાર શરૂ થઈ જાય છે, ત્યારે હવે પ્રદૂષણના કારણે પાણીની સમસ્યામાં વધારો થયો છે. પૂર્વ ઝોનના લોકોએ આ મામલે માટલા ફોડીને દેખાવો કર્યા છે. બાપુનગરમાં આવેલા આનંદ ફ્લેટમાં છેલ્લા કેટલાક સમયથી પ્રદૂષણના કારણે દુર્ગંધવાળું પાણી આવે છે, જેના કારણે પાણીજન્ય રોગચાળો પણ વધવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. આ સમસ્યા અંગે સ્થાનિકોએ તંત્રને અનેક રજૂઆતો પણ કરી છે. જો કે સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવ્યું હોવાથી લોકોએ તંત્રના બહેરા કાન સુધી અવાજ પહોંચાડવા માટે માટલા ફોડ કાર્યક્રમ યોજ્યો હતો. જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આમરણાંત ઉપવાસ પર ઉતરવાની પણ લોકોએ સૂચક ચેતવણી આપી છે.
ફ્લેટમાં પાણી બહુ જ ગંદુ આવે છે અને એટલું સ્મેલ મારે છે ને કે જ્યારે નળ ચાલુ કરીએ ને તો ત્યાં ઊભા પણ ન રહેવાય એ રીતનું પાણી આવે છે. ક્યારની રજૂઆતો કરી કરીને થાકી ગયા, એટલે આજે અમારે થાળી લઈને આવવું પડ્યું કે એ લોકોના બહેરા કાને કંઈક સંભળાય.
સોસાયટી અમારી પૂર્વ વિસ્તારમાં આનંદ ફ્લેટ નંબરની એક વસાહત આવી છે, બહુ વિશાળ વસાહત છે. છેલ્લા 2 વર્ષથી ગટરનું પાણી અને પાઇપલાઇનનું પીવાના પાણીની બંને લાઈનો મિક્સ થઈ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ જાગતું નથી અને એના હિસાબે અમારે ગંદુ પાણી પીવાનો વારો છેલ્લા 2 વર્ષથી આવ્યો છે. અત્યારે પણ તમે ઉપર મળ્યા તેઓ ખાલી વચનો આપ્યા છે. હવે આ કામ ક્યારે પૂર્ણ કરે છે તે જોવું રહ્યું.